ગુજરાતમાં રાજ્યસભાની ચૂંટણીની તારીખો જાહેર. લોકસભાની ચૂંટણી પહેલા ગુજરાતમાં રાજ્યસભાની ચૂંટણીના બ્યુગલ વાગી ચૂક્યા છે. રાજ્યસભાની ચાર બેઠકો માટે સત્યાવીસમી ફેબ્રુઆરીએ મતદાન યોજાશે, જેમાં આઠ ફેબ્રુઆરીએ નોટિફિકેશન જાહેર કરવામાં આવશે, જે માટે પંદર ફેબ્રુઆરી સુધીમાં ઉમેદવારી ફોર્મ ભરવાનું રહેશે. ત્યારે સત્યાવીસમી ફેબ્રુઆરીએ ચાર બેઠકો માટે મતદાન યોજાશે. લોકસભાની ચૂંટણી પહેલા ગુજરાતમાં રાજ્યસભાની ચૂંટણી ચૂંટણીના બ્યુગલ વાગી ચૂક્યા છે, ત્યારે ચાર બેઠકો માટે સત્યાવીસમી ફેબ્રુઆરીએ મતદાન યોજાશે. અમારા તમામ અપડેટ્સ મેળવવા માટે જોતા રહો DP news Gujarati.
Subscribe now and press the bell icon. Never miss an update.